પાલનપુર નગરપાલિકાના હોલમાં પાલિકાની કારોબારીની બેઠક યોજાઈ, જેમાં બજેટ અંગે ચર્ચા કરી વિવિધ ખર્ચના આંકડાઓ રજૂ કરાયા. પાલનપુર બજાર શાસિત નગરપાલિકાની કારોબારીની બેઠક કારોબારી ચેરમેન પિયુષભાઈ પટેલના અધ્યક્ષસ્થાને તેમજ ચીફ ઓફિસર નવનીત પટેલની ઉપસ્થિતિમાં યોજાયો, જેમાં વર્ષના બજેટ અંગે ચર્ચા કરીને તેના આવક અને ખર્ચના આંકડાઓ રજૂ કરાયા, જેને બહાલી આપવાની આવી હતી. અને આ બેઠકના એજન્ડાઓ અને પાલનપુર નગરપાલિકાનું સને બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝડ અને બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર બજેટ વેચાણે લેવામાં આવ્યું હતું અને નગરપાલિકાની જુદી જુદી શાખાઓમાં આઉટસોર્સિંગથી મેનપાવર પૂરો પાડવા માટે કરેલ ટેન્ડર પ્રક્રિયાને પણ બહાલી અપાઈ હતી. કરવેરા શાખામાં એરિયા બેઝ પ્રોપર્ટી ટેક્સ બે હજાર સાતના નિયમો અનુસાર દર બે વર્ષે બેઝિક રેટમાં કરવાનો હતો વધારો કરવા નિર્ણય લેવા અંગે ચર્ચા કરાઈ. સરકારની જુદી જુદી યોજનાકીય ગ્રાન્ટોમાંથી તેમજ વાર્ષિક ભાવથી કામ કરાવવા અંગે બાંધકામ શાખા દ્વારા કરવામાં આવેલ ટેન્ડર પ્રક્રિયાઓને વેચાણે લઈને બહાલી અપાઈ હતી અને પાલનપુર મોટી બજાર ચોકમાં નગરપાલિકા દ્વારા બનાવેલ શૌચાલયના નિભાવ અંગે સુવર્ણકાર એસોસિએશનની અરજી અંગે નિર્ણય લેવા ચર્ચા કરાઈ. સાથે પાલનપુર નગરપાલિકા વિસ્તારમાં પાલિકાની જગ્યાઓમાં હોર્ડિંગ્સ, બેનર લગાવવા અંગે કરેલ ટેન્ડર પ્રક્રિયાને બહાલી આપવામાં આવી હતી. તેમજ એરોમા સર્કલ પહોળું કરવા માટે પેડ એન્ડ યુઝ નડતરરૂપ હોય બાંધકામની તારીખ સત્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસની નોંધને વચાણે લઈને બહાલી આપવામાં આવી હતી. આમ શહેરના વિવિધ મુદ્દાઓ અંગે ચર્ચા બાદ જરૂરી નિર્ણયો લેવાયા.
આજ રોજ તારીખ પહેલી માર્ચ બે હજાર ચોવીસના રોજ પાલનપુર નગરપાલિકાની કારોબારી સમિતિના એજન્ડા મુજબના મુદ્દાઓ ચર્ચિત કરવામાં આવ્યા હતા. આ કારોબારી સમિતિની અંદર મુખ્ય મુદ્દા તરીકે નગરપાલિકાનું બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ અને ચોવીસ પચીસનું અંદાજિત બજેટ જે રજૂ કરવામાં આવ્યું હતું. બજેટની ઉઘડતી સિલક અંદાજિત છત્રીસ કરોડ બાણું લાખ સત્તાવન હજાર આઠસો ચોર્યાસી હતી, જ્યારે નવી આવક અંદાજિત છન્નું કરોડ તેત્રીસ લાખ ત્રેસઠ હજાર આપણે અંદાજિત મૂકવામાં આવી છે. વર્ષ દરમિયાન ખર્ચની આવક આપણે એક કરોડ એક લાખ એકસો એક કરોડ તેત્રીસ લાખ પચાસ હજાર મૂકવામાં આવી છે અને બંધ સિલક એકત્રીસ કરોડ બાણું લાખ સિત્તેર હજાર આઠસો ચોર્યાસી કરવામાં આવી છે. આ સાથે સાથે આપણે બીજા જે મુદ્દાઓ હતા એમાં આઉટ પાલનપુર નગરપાલિકાને આઉટસોર્સિંગથી જે મેન પાવર પૂરો પાડ્યો છે એક મુદ્દો એ પણ લેવામાં આવ્યો છે. એરિયા બેઝ ઘરવેરા શાખાની અંદર જે દર બે વર્ષે સરકારના નિયમ મુજબ જે વધારો કરવામાં આવે છે દસ ટકાનો, એનો એક મુદ્દો પણ આપણે ચર્ચિત કરી અને એ મુદ્દાને બહાલી આપવામાં આવી છે. જુદી જુદી ગ્રાન્ટોમાં બાંધકામ શાખામાંથી આવેલા જુદી જુદી ગ્રાન્ટોને આજે જે ટેન્ડર પ્રક્રિયા કરી અને જે સૌથી નીચા ભાવે લોઅર રેટે જે કંપનીઓ એજન્સીઓ આવેલી છે એ લોકોને પણ આજે વર્ક ઓર્ડર ઇસ્યુ કરીને એમને બહાલી આપવામાં આવી છે. પાલનપુર હદ વિસ્તારની અંદર આવેલા હોલ્ડિંગ બોર્ડ્સનું ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી હતી અને જુદા જુદા વિસ્તારોમાં જે હોલ્ડિંગ બોર્ડ્સ પાલનપુર નગરપાલિકા દ્વારા લગાવવામાં આવે છે એની ટેન્ડર પ્રક્રિયા પૂર્વ કરવામાં આવી છે.
ચેર તરફથી આપણે પાલનપુર નગરપાલિકાની અંદર આવેલા વિસ્તારની અંદર આવેલા બગીચાઓ માટે જે બગીચાઓની નિભાવણી માટે સખી મંડળોને સોંપવામાં આવે છે, એની પણ સરકાર તરફથી જે ગાઈડલાઇન્સ અને ગ્રાન્ટ આવવાની છે એ પણ મુદ્દો આપણે કરી અને કારોબારીએ બહાલ આપવામાં આવી હતી.